નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ, સફેદ તલ અને કાળા તલના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને આજના તાજા બજાર ભાવની જાણકારી મળી શકે. ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને જરૂર એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે આપણે સૌ પ્રથમ જીરુના બજાર ભાવની જો વાત કરીએ તો ધાંગધ્રામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ને એંસી રૂપિયા બોલાયા. રાજકોટમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ને પચાસ, પાટડીમાં ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો ને પંચોતેર, વિરમગામમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને પંચાવન, ધ્રોલમાં બે હજાર સાતસો પંચાવનથી ત્રણ હજાર ચારસો ને પાસઠ, સમીમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે આજે સફેદ તલના જો બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રામાં તેરસો સાઠથી અઢારસો ને આડત્રીસ રૂપિયા સુધી સફેદ તલના ભાવ બોલાયા હતા. રાજકોટમાં ચૌદસોથી બે હજાર ને બાવીસ, મેંદરડામાં તેરસો એકાવનથી અઢારસો એકાવન, પાટડીમાં અગિયારસો છવ્વીસથી અગિયારસો પચાસ, વિસાવદરમાં ચૌદસો ચાલીસથી ઓગણીસો, વિરમગામમાં અગિયારસો બોતેરથી સત્તરસો ને બોતેર, ધ્રોલમાં તેરસો સાઠથી ઓગણીસો વીસ અને બોટાદમાં નવસો પચાસથી એકવીસો ને ચાલીસ રૂપિયા આજે સફેદ તલના બજાર ભાવ બોલાયા હતા. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે કાળા તલના બજાર ભાવની જો વાત કરીએ તો આજે રાજકોટમાં બે હજાર સાતસો અગિયારથી ચાર હજાર ને સત્યાવીસ રૂપિયા બોલાયા. મેંદરડામાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ને સાઠ, વિસાવદરમાં ત્રણ હજાર એકસો સાઠથી ચાર હજાર એકસો, બોટાદમાં એક હજારથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા આજે કાળા તલના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા જીરુના, સફેદ તલના અને કાળા તલના બજાર ભાવની જાણકારી મળી શકે.